છેલ્લા ઘણા સમયથી અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક ચર્ચાનો વિષય બન્યા છે. છેલ્લા ઘણા સમયથી તમે આ ચહેરો જોતા આવ્યા હશો અને આ ચહેરો છેલ્લા ઘણા સમયથી વિવાદમાં આવ્યો છે, એટલે ચર્ચામાં આવવાનો છે તે વાત પણ સીધી જ છે. જો વાત કરી દઈએ આ સમગ્ર ઘટના વિશેની, તો prashant dayal દ્વારા એક સ્ટોરી કરવામાં આવી હતી ને એ બાદ સમગ્ર જે વાતો બહાર આવી હતી એના વિશે તો સૌ કોઈ જાણે જ છે, પરંતુ જ્યારે આ વાત લોકોની સામે આવે છે ને ખાસ કરીને પૂર્વ આઈપીએસ રમેશભાઈ સવાણીની સામે આવે છે, ત્યારે ક્યાંક તેમને પણ જીએસ મલિકને અનેક એવા સવાલો પૂછ્યા છે. આજે તે જ સવાલોને લઈને વિસ્તારપૂર્વક વાત કરવી છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી એક વિવાદ ચર્ચાનું કારણ બન્યું છે અને એ છે Navajivan ન્યૂઝના prashant dayal દ્વારા એક સ્ટોરી કરવામાં આવી હતી અને એ બાદ અનેક એવા લોકો દ્વારા અને ખાસ કરીને પોલીસ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી. જો કે ખેર અત્યારે હાલ એ વિવાદને લઈને વાતચીત નથી કરવી, પરંતુ પૂર્વ આઈપીએસ રમેશભાઈ સવાણી દ્વારા જે સવાલો પૂછવામાં આવ્યા છે ખાસ કરીને આજે તેના ઉપર વાત કરીશું. જો પહેલા જ સવાલની વાત કરવામાં આવે તો અહીં જે પોલીસ કમિશનરનો ફોટો છે અને ફોટાની સાથે અનેક એવા સવાલો પૂછવામાં આવ્યા છે. જો સૌથી પહેલા સવાલની વાત કરવામાં આવે તો કોઈ ન્યૂઝ ચેનલને દારૂ, જુગાર, ડ્રગ્સના 60 ધંધાર્થીઓની યાદી મળે અને તે અંગે સ્ટોરી કરે અને તેમાં દર્શાવેલ નામો ખોટા હોય તો તે ખોટા નામવાળા લોકો પત્રકાર સામે ફરિયાદ કરી શકે? પરંતુ પોલીસ કમિશનરને આ અરજી બાબતે કેમ માઠું લાગ્યું હશે? શું પોલીસ કમિશનરને અરજીમાં દર્શાવેલ નામ સાથે કોઈ સંબંધ હશે? ખાસ કરીને અહીં સીધી જીએસ મલિકની વાત કરવામાં આવી છે કે પોલીસ કમિશનરને પણ આજે અરજીમાં દર્શાવેલ નામ સાથે કોઈ સંબંધ હશે કે કેમ, તે એક અગત્યનો સવાલ અહીં પૂછવામાં આવ્યો છે. તે બાદ જો બીજા સવાલની વાત કરવામાં આવે તો જે અરજી prashant dayal પાસે 25 માર્ચના રોજ આવી તે અરજી તો પોલીસ કમિશનરને 21 માર્ચના રોજ મળી ગઈ હતી. શું પોલીસ કમિશનરે દારૂ, જુગાર, ડ્રગ્સના 60 ધંધાર્થીઓની ખરાઈ કરાવી હતી, એટલે કે તેમની તપાસ કરાવી હતી કે કેમ? તે બાદ લખવામાં આવ્યું છે કે જો પત્રકારને એક દિવસમાં જ ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થવાનું ફરમાન થઈ શકતું હોય તો દારૂ, જુગાર, ડ્રગ્સના 60 ધંધાર્થીઓને એક દિવસમાં ક્રાઇમ બ્રાન્ચમાં હાજર કરવામાં કેમ નથી આવતા, તેવા સવાલ પૂછવામાં આવ્યા છે. કારણ કે જે તે સમયે આ ઘટના બની હતી ને જે સમયે Navajivan ન્યૂઝના prashant dayal દ્વારા આ સ્ટોરી કરવામાં આવી હતી તે જ સમયે તેમને એક જ દિવસમાં આ જે અરજી છે તે આપવામાં આવી હતી કે તેમને હાજર થવાનું છે. તો અહીં એ જ સવાલને ટાંકીને કહેવામાં આવ્યું છે કે શું એક દિવસમાં કોઈ પત્રકાર હાજર થઈ શકે છે તો એ એક દિવસમાં 60 જેટલા પણ બુટલેગરો છે અથવા તો જે લોકો આ ડ્રગ્સ, દારૂ, જુગાર સાથે જોડાયેલા છે એ લોકો હાજર કેમ નથી થઈ શકતા? એ બાદની જો વાત કરવામાં આવે તો ત્રીજો સવાલ પણ અહીં પૂછવામાં આવ્યો છે કે આવા કિસ્સામાં શું પોલીસને પોતાની સમક્ષ પત્રકારને હાજર કરવાની સત્તા છે? આ એક સૌથી અગત્યનો અને સૌથી મોટો સવાલ છે કે શું આવા કિસ્સામાં પોલીસને પોતાની સમક્ષ પત્રકારને હાજર કરવાની સત્તા છે? શું પોલીસ પત્રકાર અને દારૂ, જુગાર, ડ્રગ્સના ધંધાર્થીને એક સમાન માને છે? આજે સવાલ પૂછવામાં આવ્યો છે, સવાલ ખૂબ જ અહીં દેખાઈ આવે છે કે શું પોલીસ પત્રકાર, દારૂ, જુગાર અને ડ્રગ્સના ધંધાર્થીને એક સમાન માને છે? શું આ સત્તાનો દુરુપયોગ નથી? એટલે ખાસ કરીને જે પ્રમાણે એમની પૂછપરછ કરવામાં આવી હતી એને લઈને અત્યારે હાલ અનેક એવા તર્ક અને વિતર્ક સર્જાઈ રહ્યા છે ને ખાસ કરીને અહીંયા પણ એવું જ લખવામાં આવ્યું છે કે શું આ કોઈ સત્તાનો દુરુપયોગ નથી, કારણ કે એક જ અરજી આપવામાં આવી હતી ને એ બાદ એમની પૂછપરછ કરવામાં આવી હતી. ખરેખર પૂછપરછ કરવાની હતી જે 60 લોકોના નામ સામે આવ્યા હતા એમના વિરુદ્ધ, પરંતુ તેમ છતાં પણ એમની પૂછપરછ કરવામાં આવી હતી. એ બાદ અહીં એક ચોથો સવાલ પણ પૂછવામાં આવ્યો છે કે Prashant Dayal એ અરજી અંગે સ્ટોરી કરી તેમાં સ્પષ્ટ કહ્યું છે કે અમે આ અરજીની પુષ્ટિ કરતા નથી, આ વિગતો વેરીફાઈ કરવાનું કામ પોલીસનું છે, છતાં અરજીની વિગતો વેરીફાઈ કર્યા વિના પત્રકારની પૂછપરછ 5 કલાક સુધી કરવી તે પોલીસનો બદ ઈરાદો સૂચવતો નથી. શું પોલીસે ક્યારેય દારૂ, જુગાર, ડ્રગ્સના ધંધાર્થીઓની 5 કલાક પૂછપરછ કરી છે? તેવો પણ એક અગત્યનો સવાલ અહીં પૂછવામાં આવ્યો છે. એટલું જ નહીં, અનેક એવા સવાલો પૂછવામાં આવ્યા છે. જો પાંચમા સવાલની વાત કરવામાં આવે તો લખવામાં આવ્યું છે, શું પત્રકારને નાગરિકને હેરાનગતિ કરવા માટે પોલીસ વિભાગ છે? શા માટે નાગરિકો પોલીસથી ડરે છે? શા માટે પોલીસની ગુંડાઓ, બુટલેગરો અને અસામાજિક તત્વોથી ડરતા નથી? નાગરિકોના ટેક્સના પૈસામાંથી પોલીસનો પગાર થાય છે અને પોલીસ નાગરિકોને જ હેરાનગતિ કરે છે તો જંગલ રાજ ન કહેવાય? અનેક એવા સવાલો પૂર્વ આઈપીએસ રમેશભાઈ સવાણી દ્વારા અહીં પૂછવામાં આવ્યા છે. એટલે અત્યાર સુધી જે તે સવાલોની આપણે ચર્ચા કરતા આવ્યા છે એમાં ક્યાંક ને ક્યાંક પોલીસ ઉપર વધારે સવાલ ઉઠતા હોય એવું પણ લાગી રહ્યું છે. જો તે બાદના સવાલની વાત કરવામાં આવે તો મલિકે અમદાવાદના પોલીસ કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો ત્યારથી લઈને 20 માર્ચ 2025 સુધીમાં ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં કેટલા દારૂ, જુગાર, ડ્રગ્સના કેસો થયા છે, કઈ બોટલ ઇંગ્લિશ દારૂની મળી છે, કેટલા લીટર દેશી દારૂ ઝડપાયો, ગોમતીપુર પોલીસ સ્ટેશનની હદમાં કેટલા લિસ્ટેડ બુટલેગર છે, તેમની પર કેટલી રેડ કરી, તેની સામે કઈ કઈ કલમો હેઠળ અટકાયતી પગલાં લીધા છે, જે લિસ્ટેડ ન હોય તેવા કેટલા ઈસમો સામે દારૂ, ડ્રગ્સ વેચવાના કેસ થયા, જુગારોના કેસ થયા, તેમની સામે અટકાયતી પગલાં લીધા, અટકાયતી પગલાં લેવા છતાં કેમ આવી પ્રવૃત્તિઓ ચાલી રહી, જે અરજી થઈ તેમાં જે નામો લખાયા તે નામોમાંથી કેટલા ઈસમોને લિસ્ટેડ બુટલેગરની યાદીમાં સમાવેશ થયો છે. જો પોલીસ કમિશનર મલિકે આ બાબતે તપાસ કરવી હોત તો ચોંકાવનારી હકીકતો સામે આવી હોત. પત્રકારનો જવાબ લેવાની નાદાનિયત કરવાની પણ જરૂર રહેત નહીં. એટલે ખાસ કરીને ફરી એક વખત અહીં સવાલો ઊભા કરવામાં આવ્યા છે, કારણ કે જે પ્રમાણે પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા તેમની 5 કલાક સુધીની પૂછપરછ કરવામાં આવી હતી, એનાથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા હતા કે ખરેખર જે વ્યક્તિની પૂછપરછ કરવાની હોય, ખરેખર જે બુટલેગરોની પૂછપરછ કરવાની હોય તેની પૂછપરછ કરી નથી, પરંતુ પૂછપરછ કરવામાં આવી જે પત્રકારે સ્ટોરી કરી હતી એની.
તે બાદના જો સવાલની વાત કરવામાં આવે તો અહીં પણ પૂછવામાં આવ્યું છે કે શા માટે મલિક પોતાનો ચહેરો અરીસામાં જોવાને બદલે નિષ્ઠાવાન પત્રકારને હેરાનગતિ કરે છે? શું ગુજરાતને ઓપી માથુર અને મલિક જેવા પોલીસ અધિકારીઓ જ મળતા રહેશે? ખાસ કરીને સમગ્ર ગુજરાતની પણ વાત કરવામાં આવે છે કે શા માટે આવા પોલીસ અધિકારીઓ મળતા રહેશે કે શું ગુજરાતને અને શા માટે પત્રકારને હેરાનગતિ કરવામાં આવી રહી છે? જો તે બાદની વાત કરવામાં આવે તો અહીં આઠમો અને અંતે એક સવાલ પૂછવામાં આવ્યો છે કે શા માટે મુખ્યમંત્રી, ગૃહમંત્રી પૂતળાની માફક તમાશો જોતા હશે? શું જાગૃત નાગરિકે આ પૂતળામાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર નથી? એટલે ખાસ કરીને અહીં જે પૂર્વ આઈપીએસ છે તેમના દ્વારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ પૂતળાની માફક તમાશા જોતા રહેશે તેવી પણ વાત કરવામાં આવી છે. એટલે જ્યારથી આજે Prashant Dayalની ઘટના સામે આવી હતી ને ખાસ કરીને એક સ્ટોરીની પાછળ તેમની 5 કલાકની પૂછપરછ સામે આવી હતી, એટલે અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા હતા કે શા માટે થઈને પોલીસ દ્વારા એમની તપાસ કરવામાં આવી છે, જે ખરેખર વ્યક્તિની તપાસ કરવામાં આવી જોઈએ એ વ્યક્તિની તપાસ કરવામાં આવી નહોતી. અને ક્યાંક આ જ દરેક વાતને લઈને પૂર્વ આઈપીએસ હવે મેદાને આવી ગયા છે અને તેમના દ્વારા અનેક એવા સવાલો છે તે પૂછવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.